પણ આ માર્ગમાં વિકટ ભયસ્થાનો છે. શિષ્ય પોતાની ક્ષણિક ઉર્મિને ધર્મ માટેની સાચી તાલાવેલી માનવાની ભૂલ કરી બેસવાનો ભય છે. આ પરિસ્થિતિ આપણા પોતાનામાં જ આપણે અનુભવીએ છીએ. આપણા જીવનમાં ઘણીએ વાર એવું બને છે, જે વ્યક્તિને આપણે ચાહતા હોઈએ તે મૃત્યુ પામે ત્યારે આપણને આઘાત પહોંચે છે. ક્ષણભર આપણને એમ થઈ જાય કે આ દુનિયા આપણા હાથમાંથી સરી જાય છે. આપણને કંઈક વિશેષ ઉચ્ચ વસ્તુ જોઈએ છીએ. હવે આપણે ધાર્મિક બનતા જઈએ છીએ. થોડા જ દિવસોમાં એ તરંગ શમી જાય છે. આપણે જ્યાં હોઈએ ત્યાં જ રહી જઈએ છીએ. આવી ક્ષણિક ઉર્મિઓને આપણે ઘણીવાર ધર્મ માટેની સાચી તમન્ના માની લઈએ છીએ. પરંતુ જ્યાં સુધી આ ક્ષણિક ઉભરાઓને આપણે ખરેખરી આકાંક્ષા તરીકે સ્વીકારીએ ત્યાં સુધી ઈશ્વર માટેની આત્માની સતત ને સાચી ધર્મપિપાસા ભૂલથી જાગશે નહીં. આપણને પ્રેરણા દેનાર ગુરુ પણ નહીં મળે.